shreenathji બાવા પ્યારે કી જય. શ્રી damodardas harsani કી જય. પેલા શ્રીજીબાવા આવે છે, એમને માખણ મિશ્રી ભાવે છે. શ્રી યશોદાજી લાડ લડાવે છે. પેલા શ્રીજીબાવા આવે છે, એ પર્વત પરથી આવે છે. મુખે મધુર શ્રી મોરલી બજાવે છે. એનું પૂરનાદે આવે છે. પેલા શ્રીજીબાવા આવે છે. ફરતા ફરતા વલ્લભ આવ્યા, સુંદર સ્થળ જોઈને હરખાયા. દેવી જનને મન તે બહુ ભાવ્યા. પેલા શ્રીજીબાવા આવે છે. થાક્યા પાક્યા વલ્લભ સૂતા હતા, દામોદરના ખોળે સૂતા હતા. દામોદરે દૂરથી દીઠા, પેલા શ્રીજીબાવા આવે છે. ઈશારે પ્રભુને અટકાવ્યા, શ્રીમુખ આગળ એ રોકાયા. જાગી ઉઠતા પ્રભુ દેખાયા, પેલા શ્રીજીબાવા આવે છે. વલ્લભ વિનવે પાયે લાગીને, મળવાને બહુ લગની લાગી. તલાવેલી મનમાં જાગી રે, પેલા શ્રીજીબાવા આવે છે. આવો આવો પ્રભુ મારી પાસે, ના પાડી છે દામોદર દાસે. એથી ઊભો છું મળવાની આશાએ, પેલા શ્રીજીબાવા આવે છે. સુણીને વલ્લભ ખીજાયા, દામોદર દાસ ઉપર રીસાયા. ઠપકો દેવા આકર્ષાયા, પેલા શ્રીજીબાવા આવે છે. ઉપરાણું શ્રીજીએ લીધું, સ્વામી સેવકનું સુખ દીઠું. ખીજો નહીં એવું કહી દીધું, પેલા શ્રીજીબાવા આવે છે. પ્રભુ ધીમે ધીમે પાસે આવ્યા, બેઉ હળી મળીને હરખાયા. મનની વાત કરીને મલકાયા, પેલા શ્રીજીબાવા આવે છે. વલ્લભ બેઠકમાં બિરાજે છે, સામે ગિરિરાજ બિરાજે છે. આવું દર્શનનું સુખ આજે છે, પેલા શ્રીજીબાવા આવે છે. સૌ દર્શન કરવા આવે છે. ગૌ માતાનું દૂધ લાવે છે, પ્રીતે અભિષેક કરાવે છે. પેલા શ્રીજીબાવા આવે છે, સામગ્રી ભોગ ધરાવે છે, સૌ મળીને મંગળ ગાવે છે, પ્રીતેથી પ્રસાદ પાવે છે. પેલા શ્રીજીબાવા આવે છે. પુરુષોત્તમ નટપુરના વાસી, ઈચ્છે છે થાવા વ્રજના વાસી, સદા પ્રભુ દર્શનના પીપાસી. પેલા શ્રીજીબાવા આવે છે, એમને માખણ મિશ્રી ભાવે છે, શ્રી યશોદાજી લાડ લડાવે છે. પેલા શ્રીજીબાવા આવે છે, પેલા શ્રીજીબાવા આવે છે. shreenathji બાવા પ્યારે કી જય, શ્રી damodardas harsani કી જય.